જય શ્રી કૃષ્ણ, રોમલ ડિઝાઇનમાં ફરીથી સ્વાગત છે. તમે જોઈ શકો છો આટલા બધા દુપટ્ટા, જે લોકોને દુપટ્ટાનું કલેક્શન જોવું હતું ને એની માટે ખાસ ફરીથી રીસ્ટોક થઈ ગયો છે. સિંગલ દાણી બાંધણી અને લગડી પટ્ટા સાથે મસ્ત મજાનું કોમ્બિનેશન રહેવાનું છે. કપડાની વાત કરીએ તો મોડાલ ગજી રહેવાનું છે. ડિઝાઇનની વાત કરીએ તો યલો અને વ્હાઇટ બંધેજ બાંધેલું છે, નાનું મોટું મસ્ત મજાનું બાંધેલું છે. બોર્ડર ઉપર તમે જોઈ શકો છો લુક કે મસ્ત મજાનો પલ્લુ બાંધેલો છે અને લગડી પટ્ટો બેક સાઈડ તમને ફરીથી બતાવી દઉં, બેક સાઈડમાં લગડી પટ્ટો નથી દેખાતો, કપડું ઓરિજિનલ છે, મોડલ ગજી અને કપડાની ફિલિંગ એટલી સોફ્ટ છે કે લુક તમે જોઈ શકો.
આવું નવું કલેક્શન જોવા માટે આઈડી ફોલો કરો અને સ્ટોરની વિઝિટ પણ કરી શકો છો.
કલર કોમ્બિનેશન બહુ બધા અવેલેબલ છે, તમે સ્ટોરની વિઝિટ કરીને કલર કોમ્બિનેશન જોઈ શકો છો. ઓનલાઈન ઘરે બેઠા સિંગલ પીસ મંગાવી શકો છો, નીચે આપેલ નંબરમાં કોલ કરી શકો છો અને તમને જે કલર ગમે ને એનું સ્ક્રીનશોટ લેવાનું ભૂલતા નહીં. હજુ આપણી પાસે બહુ બધા કલર બાકી છે, તમે લુક જોઈ શકો. ઝેરી ગ્રીન બતાવ્યો, આ મસ્ત મજાનો ઇન્ડિગો બ્લુ કલર, કે આ નાનપણમાં તમે જ્યારે કેરોસીન જોયું હોય ને તો આ કેરોસીન કલર કહેવાય, પણ આમ ઇન્ડિગો બ્લુ કલર કહેવાય. તમે લુક જોઈ શકો, એકદમ મસ્ત મજાનું પ્રીમિયમ કલેક્શન છે. અને મરૂન કલર તો એટલો જોરદાર લાગે કે નાખ્યું હોય ને તો એવું લાગે કે ના બાકી કલેક્શન છે દુપટ્ટાનું. મસ્ત મજાનું પ્લેન ગાઉન હોય ને આવો દુપટ્ટો નાખ્યો હોય તો પાર્ટીમાં તમારો વટ પડી જાય ને એવું કંઈક કલેક્શન છે. રોયલ કસ્ટમર માટે મસ્ત મજાનો રોયલ કલર આપણે લાવ્યા છે. તમે જોઈ શકો રોયલ કલર જ્યારે નાખ્યો હોય ને તો એકદમ મસ્ત મજા વ્હાઇટ બંધેજ બાંધ્યું હોય ને મસ્ત એકદમ પરી જેવું કંઈક કલેક્શન હોય ને એવું કંઈક કલેક્શન છે. પર્પલ કલર આ વર્ષનો ટ્રેન્ડિંગ કલર છે, આને થોડોક આપણે લાઇટ બનાવડાવ્યો છે. એકદમ પ્રીમિયમ કસ્ટમર માટે, જે બધાને આ કલર નથી ગમતો પણ જે લોકોને ચોઇસેબલ કલર છે ને એની માટે ફેવરિટ કલર છે. લુક તમે જોઈ શકો, એકદમ મસ્ત મજાનો લુક રહેવાનો છે. અને સાથે એકદમ ટમેટા રેડ ને તો વાત જ કંઈક અલગ છે. રાણી રેડ, ટમેટા રેડ, તમે જે કહો એ મસ્ત લુક તમે જોઈ શકો. અને ગોલ્ડન પટ્ટો જ્યારે આવે ને ત્યારે સોના જેવું લાગે ને એવું કંઈક કલેક્શન છે. તમે લુક જોઈ શકો. અને ક્રશ તમે ફરીથી એક વખત કહી દઉં કે રેડ અને રાણી કલરનું કોમ્બિનેશન, મસ્ત મજાની લાઇનિંગ બાંધેલી છે ચંદ્રકણી, અને કારીગરે એટલું મસ્ત ઝીણું બંધેજ બાંધ્યું છે. કપડાની ફીલ તમે નાખો ને તો એમ લાગે કે ના મખમલ જેવું નાખ્યું, એવું સોફ્ટ ગજી મોડલ ગજી છે. છેલ્લો કલર આપણી પાસે રાણી કલર. તમે કયા કલરનો સ્ક્રીનશોટ લીધો નીચે આપેલ નંબરમાં કોલ અથવા વોટ્સઅપ કરી શકો છો. સ્ટોરની વિઝિટ કરીને પણ અમે તમે આ દુપટ્ટા પરચેસ કરી શકો છો. સિંગલ પીસ ઘરે બેઠા મંગાવી શકો છો. મસ્ત મજાના કલેક્શન છે, લિમિટેડ સ્ટોક છે, જે વહેલા તે પહેલા.